હાલો, તો આજે આપણે લગ્નમાં જવાનું છે ગારીયા, વાંકાનેર ગારીયા લગ્નમાં જવાનું. તો હાલો, આપણે લગ્નમાં પહોંચી ગયા છે અને આપણે જો મહેમાન સાથે બેઠા છે. તો આ બધા મહેમાન છે અને મહેમાન હારે વાતચીત કરી, જલસા કરી અને આ બધા મહેમાન. હાલો, તો એટલામાં તો હમણાં થોડી જોરમાં વરરાજો આવી ગયો. જો આ વરરાજો પણ આવેલો જાય છે. આ એના બંનેવી સાથે છે પટેલ અને ભાઈ ફૂલ મોજમાં. એટલામાં તો ઘરે પગી ગયા. ઘરે પગી તો વરરાજાની બેનું પણ તૈયાર થઈને જુઓ તો કેવા ફોટા પાડે છે, સરસ મજાના વીડિયો ઉતારે છે. અને હવે જો યુટ્યુબર આપણે રેયનભાઈ જેસાણી, રાજુભાઈ, આ ભાણી ભાણી પણ બહુ સરસ વીડિયો ઉતારે છે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જીગાભાઈ જાનુના દીવાના. જો આ મહેશભાઈ કાલરિયા જો એ મોજમાં હો, લગ્નમાં ભાઈ રે બધા મોજમાં. હાલો, તો લગ્નમાં જમીને હવે તો ત્યાંથી નીકળી ગયા છે અને હવે જવાનું છે જીવા પર. તો હવે જો ગાડી આપણી લઈને નીકળી ગયા છે રોડ માથે, હળવે હળવે હાલી જાય ધીરે ધીરે. હમણાં થોડી જ વારમાં આપણે જીવા પર પહોંચશું. અત્યારે જો આ ગામડાનો રસ્તો એકલા છે. તો હાલો, હવે તો જીવા પર પહોંચી ગયા. જો ફેમિલી સાથે બેસી ગયા બધા મસ્ત મજાના ખાટલામાં. તો જો વિનોદભાઈ જાડા, કિશનભાઈ બધા જીવા પર ગામડે પાછા આવી ગયા લગ્ન કરીને જમીના. અનિલભાઈ, નિલેશભાઈ, જો આ બધા બહેનો ગોઠવાઈ ગયા એકલા. જો પુષ્પાબેન જાદવ ને આ સંગુબેન ને પબબેન ને બધા ગોઠવાઈ ગયા એકલા ખાટલામાં. જો આ ગામ, જો આ ભાઈ મહેમાન હો ભાઈ, આ નનકા મહેમાન જો આઈલા આવે ટીચુક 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 કરતા. અને આ તો જો આવીને દતી માથું વરાવવા માંડી લે બોલો. હાલો, તો જીવા પર બેઠા હે બધાય મિત્રો ફેમિલી સાથે, બહુ મજા આવે ગામડે ભાઈ. આ તો જો એને ધામો નાખવાનો એમ બેસી ગયા હો, પણ બધાય જલસા કરે. અને હવે ગામડેથી પાછા જીવા પરથી હવે જાય છે રાજકોટ.